Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમગ્ર Gujarat માં બસો સ્થળોએ સાતથી પંદર વર્ષના બાળકો માટે સમર સંસ્કાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના વિવિધ પાંચ સેન્ટરો ઉપર પાંચસો જેટલા બાળકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સમર વેકેશન દરમિયાન બાળકોમાં રમતગમતની પ્રવૃત્તિ સાથે માનસિક, શારીરિક વિકાસ અને આધ્યાત્મિક સંસ્કૃતિ પણ જળવાઈ રહે તે માટે ગાયત્રી મંત્ર તેમજ ગીતાજીના શ્લોકનું પઠન સાથે બાળકોને હળવા યોગ, આસન, પ્રાણાયામ, ધ્યાન, પૌષ્ટિક આહાર અને સાત્વિક આહાર લેવો જોઈએ તેવું જ્ઞાન આપવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લા કોઓર્ડિનેટર ભાવિનીબેન ઠાકરના માર્ગદર્શન હેઠળ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમર કેમ્પનું જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં સમાપન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે જીએનએફસી એસએનઆર ક્લબના પ્રેસિડેન્ટ પંકજ પુરોહિત, પ્રેસિડેન્ટ કેતન અમીન અને secretary Dakshesh Pancholi, heartfulness trainer doctor Vivek Vaghela, doctor Nirali Vaghela, આયુર્વેદિકના doctor Namdev Swamiji ઉપસ્થિત રહ્યા હતા.
મેન્ટલ અને આધ્યાત્મિક રીતે એમને સ્વસ્થ બનાવીએ એ મુખ્ય હેતુ હતો. આના માટે અમે એમને રોજના અલગ અલગ પ્રકારના ગીતાના શ્લોકો, એ સિવાય આસનો, પ્રાણાયામ, ઘણા બધા મુદ્રાઓ અને ઘણી બધી નવી નવી એક્ટિવિટીઓ કરીને એમને ઘણી નવી વસ્તુઓ શીખવી છે, જેને એ પોતાના રોજબરોજના જીવનમાં ઉતારી શકે. અને એવી આશા રાખીએ છીએ કે બાળકો માત્ર આ દસ દિવસ માટે નહીં, પરંતુ આખા વરસ માટે આ પૂરેપૂરી એક્ટિવિટીઓને ફોલો કરે. આ આખો પ્રોગ્રામ ભરૂચમાં આપણા કોર્ડિનેટર શ્રી ભાવિનીબેન ઠાકરના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યો છે. આવા ટોટલ ચાર કેમ્પ ભરૂચમાં અરેન્જ કરવામાં આવ્યા છે, સમર કેમ્પ. એમાંથી એક કેમ્પ શ્રવણ ચોકડી, એક કોલેજ રોડ પર, એક અંકલેશ્વરમાં અને એક અહીં જીએનએફસી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં રાખવામાં આવ્યો છે.
આપણા દેશના જે વર્ષોથી જે આપણે ભૂલી રહ્યા છે એનું જ્ઞાન ફેરથી પ્રગટિત થયું છે. સાથે સાથે હું આ યોગ બોર્ડ દ્વારા એક અર્પી એક રિક્વેસ્ટ કરું છું કે દરેક સ્કૂલની અંદર બી આનો એક વિષય સમર્પિત કરવામાં આવે, જેથી એ લોકો એના થ્રુ જેવી રીતે દરેક વિષયનું મહત્ત્વ છે એવી રીતે યોગ દ્વારા એ લોકો શિક્ષણ, જ્ઞાન અને આપણા સંસ્કૃતિને અડીને રહે. સો આનાથી ઘણો બધો ફાયદો ભવિષ્યની અંદર જે રીતે આપણે લર્ન કરીએ છીએ એવી રીતે અહીંયા એમનું સ્વાસ્થ્ય અને બુદ્ધિને બી શાર્પ કરી શકે છે.
कुछ प्राणायाम्स करवाएं, उनके बेनिफिट्स बताएं और वो हम लोग कोशिश करेंगे कि हमारी डेली लाइफ में हम लोग वो लाएँ। और हमने मेडिटेशन किया, उसमें हमें बहुत मज़ा आया जो और हमने ये सारी चीज़ें विनीता मैम और उनके साथ जो भी एंजल्स थे उनके साथ की। हमने बहुत सारी माइंड एक्टिविटीज़ भी की माइंड एक्टिविटीज़ भी की, माइंड गेम्स भी खेली, उसमें भी हमें बहुत मज़ा आया। Thank you so much Vinita ma'am.